ધોરણ 11 કોમર્સના વિદ્યાર્થીઓ સર્વને સૌપ્રથમ જય સ્વામિનારાયણ. જો ધોરણ 11 વિષય નામું નામામાં આપણે ચેપ્ટર 9 ખાતાવહીને ખતવણી એ અંગે ઓનલાઈન સાથે સાથે ઓફલાઈન તરીકે વિડીયો તૈયાર કરવામાં આવે છે. સર્વ વિદ્યાર્થી મિત્રોને આગળના વિડીયોમાં આમનો આ ખાતાવહીનો અર્થ, ખાતાનો નમૂનો, સાદી આમનોંધની ખતવણી આ બધું સમજાવી દીધું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જુઓ સંયુક્ત આમનોંધ. સંયુક્ત આમનોંધ એટલે આપણે જાણીએ છીએ કે વિદ્યાર્થી મિત્રો આપણી આમનોંધમાં બે કે તેથી વધુ ખાતા હોય એના સાદી સોરી બેથી વધુ ખાતા હોય એને સંયુક્ત. બે કે બેથી વધુ ખાતા ઉધાર પણ થતા હોય અથવા બે કે બેથી વધુ ખાતા જમા પણ થતા હોય. સાદી આમનોંધમાં એક ખાતું ઉધાર અને એક ખાતું જમા થાય છે. સંયુક્ત આમનોંધમાં ઉધાર કે જમા બે કે બેથી વધુ ખાતા થતા હોય. એ અંગેના વ્યવહારોનું ઉદાહરણ દ્વારા એની સૌપ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો આમનોંધ કરીશું અને આ આમનોંધમાં જે જે ખાતાઓ સંકળાયેલા હશે એ તમામ ખાતાઓની વિદ્યાર્થી મિત્રો ખતવણી કરીશું. તો એ અંગેનું ઉદાહરણ હું તમને પાંચ એક વ્યવહારોનું ઉદાહરણ છે. જુઓ, એમાં પ્રથમ વ્યવહાર 10,000 રોકડા, 10,000નું ફર્નિચર અને 10,000નું યંત્ર લાવી આકાશે ધંધો શરૂ કર્યો. તો સૌ પ્રથમ ધંધાનો માલિક આકાશ નવો ધંધો શરૂ કરતી વખતે ધંધામાં રોકડ, ફર્નિચર અને યંત્ર લાવે છે. તો માલિક પોતાની અંગત મિલકત તરીકે આ ત્રણેય વસ્તુ ધંધામાં લાવે છે તો માલિકની મૂડી કહેવાય. તો આની સૌ પ્રથમ નોંધ, પહેલી નોંધ, ધંધામાં રોકડ આવે છે. આપણે માલ મિલકત ખાતાના નિયમ મુજબ આવે તે ઉધાર, જાય તે જમા. તો સૌ પ્રથમ રોકડ આવે છે. રોકડ ખાતે ઉધાર એની સૌ પ્રથમ આપણે આમ નોંધ કરી દઈએ. રોકડ આવે છે 10,000, તો રોકડ ખાતે ઉધાર 10,000. સાથે સાથે ફર્નિચર પણ ધંધામાં આવે છે, તો ફર્નિચર આવે તે ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર એ પણ 10,000. અને ત્રીજી મિલકત તરીકે યંત્ર પણ ધંધામાં આવે છે, તો યંત્ર ખાતે ઉધાર 10,000. આમ ત્રણેય વસ્તુ માલિકની પોતાની છે, માલિક ધંધામાં લાવે છે, આથી તે માલિકની મૂડી કહેવાય. તે મૂડી ખાતે તો ધંધામાં માલિકની મૂડી તરીકે રૂપિયા 30,000 મૂડી ખાતે જમા. આની પ્રથમ નોંધ, રોકડ ખાતે ઉધાર 10,000, ફર્નિચર ખાતે ઉધાર 10,000, યંત્ર ખાતે ઉધાર 10,000, તે મૂડી ખાતે 30,000. આમ પ્રથમ આમ નોંધ. સૌ પ્રથમ આપણે દરેક આમ નોંધ કરી દઈએ, ત્યારબાદ એની ખતવણી. બીજો વ્યવહાર જુઓ વિદ્યાર્થી મિત્રો, 4,000નો માલ વિશાલ પાસેથી ખરીદ્યો, જે પેટે અડધા નાણાં રોકડા ચૂકવ્યા. આપણે માલની ખરીદી, ખરીદી એટલે માલ ધંધામાં આવે, આવે તે ઉધાર. પણ પૂરેપૂરો વ્યવહાર રોકડ નથી કે પૂરેપૂરો ઉધાર નથી. અડધો વ્યવહાર રોકડ છે, અડધો ઉધાર. રોકડ હોય જેટલો વ્યવહાર એ રોકડ ખાતે લખાય, જેટલો ઉધાર હોય એ વ્યક્તિ ખાતે. એમ કરીને કુલ માલની ખરીદી કરી છે રૂપિયા 4,000, તો એની નોંધ, ખરીદી એટલે માલ ધંધામાં આવે, ખરીદ ખાતે ઉધાર 4,000. બદલામાં અડધા નાણાં, 4,000ના અડધા એટલે 2,000 રોકડા ચૂકવ્યા, તો ધંધામાંથી રોકડ જાય, જાય તે જમા. 2,000ની ચૂકવણી થઈ, 2,000 રોકડ જાય છે, તે રોકડ ખાતે 2,000. તો બાકીના 2,000 શાક કે ઉધાર છે. ઉધાર હોય તો વ્યક્તિ, તો વિશાલ પાસેથી ખરીદ્યો, તો વિશાલ અત્યારે આપનાર કહેવાય, તો તેથી 2,000 વિશાલ ખાતે જમા 2,000. આની આખી આમ નોંધ, ખરીદ ખાતે ઉધાર રૂપિયા 4,000, તે રોકડ ખાતે 2,000, તે વિશાલ ખાતે 2,000. બાબત જે માલ ખરીદ્યો, અડધા નાણાં રોકડા ચૂકવ્યા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો વ્યવહાર જોજો. ત્રીજો વ્યવહાર છે રૂપિયા 6,000નો માલ રીમાને વેચ્યો, તેમની પાસેથી 2/3 ભાગના નાણાં રોકડા મળે. આ પણ વ્યવહાર ધ્યાન રાખજો, પૂરેપૂરો વ્યવહાર રોકડ નથી, 2/3 ભાગના નાણાં રોકડા મળે, આથી 2/3 ભાગનો વ્યવહાર રોકડ કહેવાય, બાકીનો વ્યવહાર ઉધાર. કુલ ધંધામાંથી 6,000નો માલ વેચ્યો તો વેચાણ તરીકે માલ ધંધામાંથી જાય તે જમા, તો માલ વેચાણ ખાતે જમા થશે 6,000. એના 2/3, 6,000ના 2/3 ભાગ કરો તો વિદ્યાર્થી મિત્રો 4,000 રોકડા મળે, તો ધંધામાં 4,000 રોકડ આવે, આવે તે ઉધાર, તો ધંધામાં રોકડ આવે છે તો રોકડ ખાતે ઉધાર 6,000ના 2/3 એટલે 4,000. બાકીના 6,000માંથી 4,000 રોકડા મળે તો બાકીનો 2,000 ઉધાર શાક, તો એ શાક હોય વ્યક્તિ ખાતે, રીમા ખાતે ઉધાર, રીમા પાસેથી રીમાને વેચ્યો છે તો રીમા ખાતે ઉધાર 2,000. એમ કરીને ધંધામાંથી માલ જાય વેચાણ તરીકે તે વેચાણ ખાતે રૂપિયા 6,000. આમ ત્રીજા વ્યવહારની નોંધ, રોકડ ખાતે ઉધાર 4,000, રીમા ખાતે ઉધાર 2,000, તે વેચાણ ખાતે 6,000. ચોથો વ્યવહાર જોજો વિદ્યાર્થી મિત્રો, રૂપિયા 2,000 પગાર, રૂપિયા 500 મજૂરી અને રૂપિયા 600 ભાડાના ચૂકવ્યા. ચૂકવ્યા કાંઈ ન કીધું એનો અર્થ એમ, આ ત્રણેય ધંધાના ખર્ચ છે. આ ત્રણેય ખર્ચની ચૂકવણી માલિકે ધંધામાંથી રોકડેથી કરી દી, ધંધામાંથી રોકડ જાય અને ત્રણેય ધંધાના ખર્ચ મુજબ ખર્ચનો નિયમ, ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, ખર્ચ કે નુકસાન ઉધાર કરો તો ત્રણેય ખર્ચ ઉધાર થશે હિસાબી ચોપડે. તો પગારના ચૂકવે, પગાર ખાતે ઉધાર, ઉધાર પગારના ચૂકવ્યા છે 2,000, તો પગાર ખાતે ઉધાર 2,000. મજૂરીના ચૂકવ્યા છે 500, તો મજૂરી પણ ધંધાનો ખર્ચ છે, મજૂરી ખાતે ઉધાર 500. આ ઉપરાંત ભાડાના ચૂકવ્યા તો એ ભાડો પણ ધંધાનો ખર્ચ, તો ભાડા ખાતે ઉધાર 600. આમ કરીને ધંધાના માલિકે ધંધામાંથી આ ત્રણેય ખર્ચ પેટે રૂપિયા 3,100 ચૂકવ્યા, તો 3,100 રોકડ જાય, તે રોકડ જાય તે જમા, તે રોકડ ખાતે રૂપિયા 3100. આમ ચોથા વ્યવહારની આમ નોંધ. ત્યારબાદ પાંચમો છેલ્લો વ્યવહાર, 1200 વ્યાજ અને રૂપિયા 800 કમિશનના રોકડા મળે. મળે એટલે આવક. માલિકને ધંધામાં વ્યાજ પેટે રૂપિયા 1200 અને કમિશન પેટે રૂપિયા 800, એમ કરીને ધંધામાં રૂપિયા 2000ની આવક થઈ. આવક રોકડ આવે છે તો રોકડ એટલા ધંધામાં વધશે. રોકડ ખાતે ઉધાર 2000, ઉધાર રૂપિયા 2000 અને બંને આવક છે. આવક કે ઉપર જમા કરો, જે આવક હોય એ ખાતે જમા, તો વ્યાજ ના મળે તે વ્યાજ ખાતે, વ્યાજ ખાતે વ્યાજના મળે રૂપિયા 1200, તે વ્યાજ ખાતે 1200. કમિશનના મળે રૂપિયા 800, તે કમિશન ખાતે 800. આમ આખી નોંધ રોકડ ખાતે ઉધાર રૂપિયા 2000, તે વ્યાજ ખાતે 1200, તે કમિશન ખાતે 800. આમ કરીને આમ નોંધનો સરવાળો કરી દઈશું અને સરવાળો કર્યા પછી આપણે એની ખતવણી 30 ને 32, 32 ને 34, 40, 40, 43, 44, 45,100. કુલ સરવાળો વિદ્યાર્થી મિત્રો, ઉધાર અને જમા બંને બાજુનો કુલ સરવાળો 45,100. આમ તમામ સરવાળો થઈ ગયા પછી હવે આપણી જે આમનોંધમાં જે ખાતાઓ છે જોઈ ગયા, જે જે ખાતા હોય એ ખાતા દોરીશું ખાતા વહીના ચોપડામાં. પણ એકનું એક ખાતું ડબલ વાર બીજી વાર નહીં દોરવાનું. જો કોઈ વ્યવહાર વારંવાર આવતું હોય, જે કોઈ ખાતું વારંવાર આવતું હોય તો એ ખાતું મોટું બનાવીશું. તો આપણે પ્રથમ આમનોંધમાં રોકડ ખાતું, યંત્ર ખાતું, ફર્નિચર ખાતું, મૂડી ખાતું 4. પછી બીજી આમનોંધમાંથી ખરીદ ખાતું, રોકડ આવી ગયું, વિશાલ ખાતું 4 ને 2 6, 6. પછી ત્રીજી આમનોંધમાં રોકડ આવી ગયું, રીમાનું ખાતું ને વેચાણ ખાતું 8. પછી પગાર, મજૂરી અને ભાડા 8 ને 3 11 અને વ્યાજ અને કમિશન 12, 13 ખાતા ખાતા વહીના ચોપડામાં વિદ્યાર્થી મિત્રો આ 13 ખાતા દોરીશું. ખાતા વ્યવસ્થિત દોરવાના, ઉપર લખીશું જે ધંધાનો માલિક હોય એ માલિકની ખાતા વહીનું નામ, તો લખીશું આકાશની ખાતા વહી.
ખાતા વહીમાં સૌ પ્રથમ મૂડી ખાતું, માલિકનું ખાતું છે એટલે સૌ પ્રથમ આપણે મૂડી ખાતું બનાવીશું. બધા ખાતા અલગ અલગ, જે ખાતું બનાવીએ એ ખાતાનું નામ ઉપર દર્શાવીશું. મૂડી ખાતું આપણે જાણીએ છીએ, ડાબી અને જમણી બાજુ, ડાબી બાજુ ઉધાર બાજુ, જમણી બાજુ જમા બાજુ, ડાબી બાજુ તારીખ વિગત નોપા રકમ, જમણી બાજુ એ જ પ્રમાણે ચાર ખાના તારીખ વિગત નોપા રકમ. આ પ્રમાણે આ તેરે તેર ખાતા વિદ્યાર્થી મિત્રો સાથે સાથે બનાવી દો એટલે ખતવણીમાં તમને ખ્યાલ આવે. હવે જુઓ, હું ખાતા દોરી દઉં છું, પછી આપણે એની ખતવણી સમજીએ. જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ખતવણી થઈ ગયા, આ આમનો થઈ ગયા પછી આપણે ખાતાઓની ગણતરી કરી તો બધા આમનો પાંચે આમનોંધના તઈ કુલ 13 ખાતા. એમાં રોકડ ખાતું વારંવાર આવતું હતું એટલે રોકડ ખાતું થોડું મોટું બનાવ્યું. માલિકનું ખાતું હતું એટલે સૌપ્રથમ મૂડી ખાતું બનાવ્યું. આમ બધા તેરે તેર ખાતા, મૂડી ખાતું, રોકડ ખાતું, ફર્નિચર ખાતું, યંત્ર ખાતું, ખરીદ ખાતું, વિશાલનું ખાતું, રીમાનું ખાતું, આ ઉપરાંત ખર્ચના ખાતા અને ઉપજના ખાતા. આમ વિદ્યાર્થી મિત્રો, તેરે તેર ખાતા દોરી દીધા. હવે આપણે એની ખતવણી, આપણે આમનોંધ ઉપરથી ખતવણી કરતી વખતે વિદ્યાર્થી મિત્રો, આપણે નિયમ, આમનોંધની ખતવણીનો નિયમ કે આપણી આમનોંધમાં જે ખાતું ઉધાર થતું હોય એ ખાતાની ઉધાર બાજુએ એટલી રકમ લખી વિગતના ખાનામાં આપણી આમનોંધમાં જમા થતું હોય એ ખાતાનું નામ લખીશું. આપણી આમનોંધમાં જે ખાતું જમા થતું હોય એ ખાતાની જમા બાજુ એટલી રકમ લખી વિગતના ખાનામાં આપણી ઉધાર થતા ખાતાનું નામ. અહીંયા તારીખ હોય તો તારીખના ખાનામાં તારીખ, તારીખ ન હોય તો આપણે આમનોંધનો જે ક્રમ આપીશું એ ક્રમ લખીશું. હવે વિદ્યાર્થી મિત્રો, એની ખતવણીમાં ધ્યાન રાખજો. સૌ પ્રથમ આમનોંધ હતી રોકડ ખાતે ઉધાર 10,000, ફર્નિચર ખાતે ઉધાર 10,000, યંત્ર ખાતે ઉધાર 10,000, જમા ખાતું ત્રણેય માટે એક જ છે, મૂડી ખાતું. તો આપણી આમનોંધમાં રોકડ ખાતું, ફર્નિચર ખાતું અને યંત્ર ખાતું ત્રણેય ઉધાર થાય છે. તો ત્રણેયના ખાતામાં ઉધાર બાજુ પ્રથમ આમનોંધની ખતવણી કરીએ છીએ તો તારીખના ખાનામાં નંબર 1, રોકડ ખાતું ઉધાર થાય છે 10,000, રોકડ ખાતાની ઉધાર બાજુ.
રોકડ ખાતું ઉધાર થાય છે 10,000, રોકડ ખાતાની ઉધાર બાજુ 10,000. ફર્નિચર ખાતું પણ ઉધાર થાય છે 10,000, ફર્નિચર ખાતાની ઉધાર બાજુ પણ 10,000. યંત્ર ખાતું ઉધાર થાય છે 10,000, તો યંત્ર ખાતાની ઉધાર બાજુ પણ 10,000. પ્રથમ આમનોંધમાં ત્રણેય ખાતા ઉધાર થાય છે. વિગતના ખાનામાં જમાનું નામ લખીશું તો ત્રણેય ખાતા માટે વિગતના ખાનામાં મૂડી ખાતે. આમ જો વિદ્યાર્થી મિત્રો, આપણી આ પ્રથમ આમનોંધમાં ત્રણેય ખાતા ઉધાર થયા. ત્રણેય ખાતાની ઉધાર બાજુ જેટલી રકમ ઉધાર થતી હોય એ રકમ લખી વિગતમાં જમાનું નામ. જ્યારે પ્રથમ આમનોંધમાં મૂડી ખાતું જમા થાય છે 30,000, તો મૂડી ખાતાની જમા બાજુ 30,000, પણ વિગતમાં ઉધારનું નામ લખાય તો ઉધારમાં ત્રણ ખાતા થઈને 30,000 જમા થાય છે. એટલે વિગતના ખાનામાં ઉધાર ખાતાના નામ લખીશું તો રોકડ ખાતે કરીને 10,000, ફર્નિચર ખાતે કરીને 10,000, યંત્ર ખાતે કરીને 10,000. આમ આપણી આમનોંધમાં પ્રથમ આમનોંધની ખતવણી થઈ ગઈ. પ્રથમ આમનોંધમાં જે ખાતા ઉધાર થતા હોય એ ખાતાની ઉધાર બાજુ વિગતમાં જમાનું નામ લખાય. જ્યારે પ્રથમ આમનોંધમાં મૂડી ખાતું જમા થાય છે, મૂડી ખાતું 30,000ની જમા બાજુ, પરંતુ વિગતમાં ઉધારનું નામ લખાય તો ઉધાર ત્રણ ખાતા હતા એટલે વિગતમાં ત્રણેય ખાતાના નામ. આમ પ્રથમ આમનોંધની વિદ્યાર્થી મિત્રો ખતવણી થઈ ગઈ. હવે બીજી આમનોંધ જુઓ. બીજી આમનોંધ હતી ખરીદ ખાતું ઉધાર થાય છે 4,000, ખરીદ ખાતે ઉધાર 4,000, તે રોકડ ખાતે 2,000, તે વિશાલ ખાતે 2,000. ખરીદ ખાતું ઉધાર થાય છે 4,000, ખરીદ ખાતાની ઉધાર બાજુ 4,000, પણ વિગતના ખાનામાં જમાનું નામ લખાય તો ખરીદ ખાતાની આમનોંધમાં વિગતના ખાનામાં જમાનું નામ, તો જમા બે ખાતા થાય છે, રોકડ અને વિશાલ. તો રોકડ ખાતે કરીને 2,000, તો ખરીદ ખાતાની ઉધાર બાજુ 2,000 2,000 એમ કરીને 4,000. રોકડ ખાતે કરીને 2,000 ને વિશાલ ખાતે કરીને. આમ બીજી આમનોંધમાં ઉધાર થતા ખાતાની ખતવણી થઈ ગઈ. ખરીદ ખાતે ઉધાર 4,000, તે રોકડ ખાતે 2,000, તો રોકડ ખાતું જમા થાય છે 2,000, તો રોકડ ખાતાની જમા બાજુ 2,000, વિગતમાં ઉધારનું નામ, તો ઉધારમાં એક જ છે ખરીદ ખાતે, આ ઉપરાંત વિશાલનું ખાતું જમા થાય છે 2000, તો વિશાલના ખાતાની જમા બાજુ પણ 2000, વિગતમાં ઉધારનું નામ, તો ખરીદ ખાતે. આમ બીજી આમનોંધની ખતવણી, ખરીદ ખાતે ઉધાર 4000, વિગતમાં જમાના નામ, તે રોકડ ખાતે 2000, તે વિશાલ ખાતે 2000. તો રોકડ ખાતું ને વિશાલ ખાતું જમા થાય છે. રોકડ ખાતાની જમા બાજુ 2000 અને વિશાલ ખાતાની જમા બાજુ 2000, પરંતુ નિયમ મુજબ વિગતમાં ઉધારનું નામ લખાય, તો ઉધાર ખરીદ ખાતે. આમ બીજી આમનોંધ. ત્યારબાદ ત્રીજી આમનોંધ જુઓ વિદ્યાર્થી મિત્રો, રોકડ ખાતે ઉધાર 4000, રીમા ખાતે ઉધાર 2000, તે વેચાણ ખાતે 6000. તો રોકડ ખાતું ઉધાર થાય છે 4000, તો રોકડ ખાતાની ઉધાર બાજુ 4000, વિગતમાં જમાનું નામ, તો જમા થાય છે વેચાણ ખાતે. રોકડ ખાતું ઉધાર થાય છે 4000. રીમાનું ખાતું ઉધાર થાય છે રૂપિયા 2000, તો રીમાના ખાતાની ઉધાર બાજુ 2000, વિગતમાં જમાનું નામ. એટલે ત્રીજી આમનોંધમાં રોકડ ખાતું ઉધાર 4000, રીમાનું ખાતું ઉધાર 2000, તે વેચાણ ખાતું જમા થાય છે 6000, તો વેચાણ ખાતાની જમા બાજુ 6000, પણ વિગતમાં ઉધારના નામ, તો ઉધાર બે ખાતા દ્વારા થાય છે, તો રોકડ ખાતે કરીને 4000 અને રીમા ખાતે કરીને 2000, એમ કરીને વેચાણ ખાતું જમા થયું 6000. આ ત્રીજી આમનોંધની ખતવણી. ચોથી નોંધ વિદ્યાર્થી મિત્રો, ખર્ચની ચોથી આમનોંધમાં જુઓ, પગાર ખાતે ઉધાર 2000, મજૂરી ખાતે ઉધાર 500, ભાડા ખાતે ઉધાર 600, તે રોકડ ખાતે 3100. તો આ ત્રણેય ખાતા ઉધાર થાય છે. ત્રણેય ખાતા જેટલી રકમે ઉધાર થાય એ ખાતાની ઉધાર બાજુ એટલી રકમ, વિગતમાં જમાનું નામ. તો પગાર ખાતું ઉધાર થાય છે 2000, તો પગાર ખાતાની ઉધાર બાજુ 2000. મજૂરીનું ખાતું ઉધાર થાય છે વિદ્યાર્થી મિત્રો 500, તો મજૂરીના ખાતાની ઉધાર બાજુ 500. ભાડાનું ખાતું ઉધાર થાય છે 600, ભાડાની ખાતાની ઉધાર બાજુ 600.
વિગતમાં જમાનું નામ. તો ત્રણેય ખાતા માટે જમા ખાતું થાય છે રોકડ ખાતે. તો વિગતમાં ત્રણેય ખાતાને ઉધાર બાજુએ એટલી રકમ લખી જેટલું ખાતું હોય, વિગતમાં જમા ખાતા તરીકે રોકડ ખાતે. આ ઉધારનું ખતવણી થઈ ગઈ. ચોથી આમનોંધમાં ત્રણેય ખાતા ઉધાર થતા હતા, ત્રણેય ખાતાની ઉધાર બાજુ વિગતમાં જમાનું નામ. જ્યારે ચોથી નોંધમાં રોકડ ખાતું જમા થાય છે તો રોકડ ખાતાની જમા બાજુ વિગતમાં 3100, પણ વિગતમાં ઉધારનું નામ, તો ઉધાર ખાતા તરીકે પગાર ખાતે કરીને 2000, મજૂરી ખાતે કરીને 500 અને ત્રીજું ખાતું ભાડા ખાતે કરીને 600, એમ કરીને રોકડ ખાતું જમા થાય છે. રોકડ ખાતાની જમા બાજુ 3100, પણ વિગતમાં ઉધારના નામ, તો ત્રણેય ખાતા ઉધાર થતા હતા તો ત્રણેયનું નામ. અને છેલ્લી આમ નોંધ વિદ્યાર્થી મિત્રો, રોકડ ખાતે ઉધાર 2000, તે વ્યાજ ખાતે 1200, તે કમિશન ખાતે 800. તો રોકડ ખાતું ઉધાર થાય છે 2000, તો રોકડ ખાતાની ઉધાર બાજુ 2000, રોકડ ખાતું ઉધાર થાય છે 2000, રોકડ ખાતાની ઉધાર બાજુ 2000, પણ વિગતમાં જમાનું નામ લખાય તો જમા બે ખાતા થાય છે, તો વ્યાજ અને કમિશન. તો રોકડ ખાતાની ઉધાર બાજુ 2000 કેવી રીતે? 1200 અને 800 એમ કરીને 2000. 1200ના સામે વ્યાજ ખાતે અને 800ના સામે કમિશન ખાતે. આમ રોકડ ખાતું ઉધાર 2000, તે વ્યાજ ખાતે 1200, વ્યાજ ખાતું જમા થાય છે તો વ્યાજ ખાતાની જમા બાજુ કમિશન ખાતું જમા થાય છે, તો આ બંને ખાતાની જમા બાજુ વ્યાજ ખાતું જમા થાય છે 1200 અને કમિશન ખાતું જમા થાય છે 800. એટલે વ્યાજ અને કમિશન ખાતાની જમા બાજુ જેટલો થતું હોય વિગતમાં ઉધારનું નામ, તો એના માટે વિગત આવશે રોકડ ખાતે. આમ વિદ્યાર્થી મિત્રો, આમ તમામ આમનોંધો જે સંયુક્ત આમનોંધ હતી એ આમનોંધ લખી અને ખાતાઓમાં ખતવણી કરી. એટલે જો વિદ્યાર્થી મિત્રો આપણી આમનોંધ, તમારી આમનોંધ સાચી હશે તો ખતવણી સાચી. એટલે આમાં આમનોંધ પણ ધ્યાન રાખવાની અને આમનોંધ કર્યા પછી એની ખતવણી તરીકે આપણે જેટલા ખાતા હોય એ માલિકની ખાતા વહીમાં જે દરેક ખાતા દોરીશું અને દરેક ખાતા 13 ખાતા હતા, તેરે 13 ખાતા દોર્યા અને એની ખતવણીનો નિયમ કે આપણી આમનોંધમાં જે ખાતું ઉધાર થતું હોય, જેટલી રકમે ઉધાર થતું હોય એટલી રકમ વિગતમાં જમાનું નામ લખાય. આપણી આમનોંધમાં જે ખાતું જમા થતું હોય એ ખાતાની જમા બાજુ વિગતમાં ઉધારનું નામ લખાય. આમ તમામ ખતવણી આ નિયમ મુજબ કરી અને ઉધાર કે જમા જે બાજુ એન્ટ્રી થતી હોય એ બાજુ એન્ટ્રી કરી દેવાની. કોઈ ખાતું બાકી ન રહી જવું જોઈએ, કોઈ ખાતું ભૂલથી ડબલ વાર ન આવવું જોઈએ, ધ્યાન રાખજો. તમામ ખાતાઓ દોરી અને એની ખતવણી ઉધાર કે જમા જે બાજુ થતી હોય એ બાજુ. રોકડ ખાતાની ખતવણી એવી છે કે એની બંને બાજુ પણ આવી શકે ઉધાર જમા. અમુક ખાતા ખર્ચ ખાતાની ખતવણી ફક્ત ઉધાર બાજુ આવે, આવકના ખાતાની ખતવણી ફક્ત જમા બાજુ આવે. આમ તમામ ખતવણી કર્યા પછી એની બાકી શોધવાની કીધું હોય તો બાકી શોધવાનું. આપણે અહીંયા ફક્ત ખતવણી માગી છે. સારું, સર્વ વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ. આ અંગેના સ્વાધ્યાયમાં જોવાનું કે સંયુક્ત આમનોંધ એટલે બે કે બેથી વધુ ખાતા ઉધાર કે જમા થતા હોય એ અંગેનો દાખલાની આમનોંધ જાતે લખી અને જે જે ખાતા આવતા હોય એ તમામ ખાતાઓ વ્યવસ્થિત દોરજો. ખાતાઓ વ્યવસ્થિત દોરશો તો જ તમારી ખતવણી વ્યવસ્થિત લાગશે. આશરે આશરે લીટા પાડતા નહીં. આમ ખતવણી કર્યા પછી, ખાતા દોર્યા પછી એની ખતવણી કરજો. સારું, સર્વ વિદ્યાર્થી મિત્રોને જય શ્રી સ્વામી નારાયણ.